નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્વના સમાચાર જોઈએ તો રાજ્ય માટે ફરી એકવાર આફતના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના ખેડૂતોના માટે ફરી એકવાર વરસાદી ભાત આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ગુજરાતમાં માવઠું થઈ શકે છે અને ઠંડીનો ચમકારો વધી શકે છે. જો આમ થશે તો રાજ્યમાં ફરી એકવાર ખેડૂતોના માટે પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન છે કે આ ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઠેર ઠેર માવઠું થઈ શકે છે. આગામી 5 અને 6 ફેબ્રુઆરી સુધી કચ્છમાં કમોસમી વરસાદી ઝાપટા પડવાની પૂરેપૂરી શક્યતા છે. અંબાલાલે જણાવ્યું કે આ મહિનામાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદી છાંટા પડવાની શક્યતા છે. આગામી 7થી 9 ફેબ્રુઆરી વચ્ચે કડકડતી ઠંડી પડવાનું અંબાલાલનું અનુમાન છે. ઉત્તર ગુજરાત, કચ્છના કેટલાક ભાગોમાં હાડ થીજવતી ઠંડી પડશે. આ ઉપરાંત રાજ્યમાં સમય લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સુધી જવાની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ 13 ડિગ્રી સુધી તાપમાનનો પારો ગગડશે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 6 ડિગ્રી સુધી પારો ગગડીને નીચે જવાની શક્યતા છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો મહેસાણામાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું ખેરાલુમાં સ્નેહ મિલન યોજાયું હતું. ત્યારે આ સ્નેહ મિલનમાં ગાંધીનગરના ધારાસભ્ય અને જીકેટીએસના પ્રમુખ અલ્પેશ ઠાકોર અને ધવલસિંહ ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વડનગર, સતલાસણા અને ખેરાલુના ઠાકોર સેનાના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહ મિલન બાદ વડનગરથી ખેરાલુ સુધી બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આગળના સમાચાર જોઈએ તો આજે 4 ફેબ્રુઆરીએ વડોદરાની પ્રખ્યાત એમએસ યુનિવર્સિટીમાં પદવીદાન સમારોહ યોજાયો હતો. એમએસ યુનિવર્સિટીમાં 72મો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં 221 જેટલા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને ડિગ્રી એનાયત કરવામાં આવ્યા હતા. આ પદવીદાન સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. Chief Justice of India Doctor Dhananjay ચંદ્રચુડે પણ ઉપસ્થિત રહ્યા હતા. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને એજ્યુકેશન મિનિસ્ટરના હસ્તે 221 વિદ્યાર્થીઓને 345 ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. બીજા મહત્વના સમાચાર જોઈ લઈએ. એશિયાના બીજા સૌથી ધનિક બિઝનેસમેન ગૌતમ અદાણી ઇતિહાસ રચવા જઈ રહ્યા છે. આ કામમાં તેઓ લગભગ 10,000 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. ગૌતમ અદાણી ગુજરાતના મુન્દ્રામાં વિશ્વનું સૌથી મોટું single location copper manufacturing unit સ્થાપવા જઈ રહ્યું છે. માહિતી અનુસાર આ પ્લાન્ટ ભારતની આયાત પર નિર્ભરતા ઘટાડવામાં અને ઉર્જા સંક્રમણમાં મદદ કરશે. આ બાબતની જાણકારી ધરાવતા બે સૂત્રોએ જણાવ્યું હતું કે 1.2 બિલિયન યુએસ ડોલરના રોકાણથી બનેલ આ પ્લાન્ટ માર્ચના અંત સુધીમાં પ્રથમ તબક્કાનું કામકાજ શરૂ કરશે. તેમણે કહ્યું કે આ પ્લાન્ટ 2029 સુધીમાં 10 લાખ ટનની ક્ષમતા સાથે સંપૂર્ણ પાયે કામગીરી શરૂ કરશે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાં નિર્માણ કરવામાં આવેલ પ્રથમ ઓવરહેડ ટાંકીને જમીનદોસ્ત કરવામાં આવી છે. ઓવરહેડ ટાંકીને તોડવા માટે થઈને નિષ્ણાંત ટીમોને કામ સોંપવામાં આવ્યું હતું. શહેરના મધ્યમાં એટલે કે ભરચક વિસ્તારમાં આવેલી આ ટાંકીને તોડવા માટે રવિવારનો દિવસ પસંદ કરવામાં આવ્યો હતો, જેથી વિસ્તારમાં અવરજવર ઓછી હોય. અમદાવાદથી મોટા સમાચાર જોઈએ તો અમદાવાદમાં 33 વર્ષ બાદ વાસણાથી ચાંદખેડા વચ્ચે ડબલ ડેકર એસી બસ શરૂ કરવામાં આવી છે. બસમાં નીચે 29 અને ઉપરના ભાગમાં 36 પેસેન્જર્સને બેસાડી શકાય તે પ્રકારની વ્યવસ્થા છે. આગામી દિવસોમાં શહેરના તમામ ઝોન મુજબ એક AC electric double decker bus દોડાવવામાં આવશે, જેના માટે સાતેય ઝોનમાં ડેકોરેટિવ બસ શેલ્ટર મૂકવામાં આવશે. મનપા દ્વારા હાલ એક ડબલ ડેકર એસી બસ શરૂ કરાઈ છે, જે આગામી એપ્રિલ મહિના સુધીમાં નવી 6 ડબલ ડેકર એસી ઈ બસ મૂકવાનું આયોજન છે. અરાવલ્લીથી મોટા સમાચાર. અરવલ્લી જિલ્લામાં લગ્નના વરઘોડામાં મહિલાઓ પર હુમલો થયાની ઘટના સામે આવી છે. બાયડના રણેચી ગામે અગમ્ય કારણોસર વરઘોડામાં ઘર્ષણ સર્જાયું હતું, જેને લઈ મહિલાઓ પર હુમલો કરવામાં આવ્યો હતો. ઘટનામાં 4 મહિલાઓને ઈજા પહોંચી હોવાના સમાચાર સામે આવ્યા છે, તો વળી મહિલાઓના દાગીના પણ લૂંટી લેવાયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો જોમ અને જુસ્સા સાથે રાજ્યના સૌથી ઊંચા પર્વત ગિરનારને સર કરવા આજે 4 ફેબ્રુઆરીએ 494 સ્પર્ધકોએ દોટ મૂકી હતી. 16મી અખિલ ભારત ગિરનાર આરોહણ સ્પર્ધામાં 532 સ્પર્ધકો નોંધાયા હતા. સ્પર્ધામાં સિનિયર બહેનોમાં પ્રથમ ક્રમે 33.59 મિનિટના સમય સાથે ઉત્તર પ્રદેશની તામસી સિંઘે મેદાન માર્યું હતું. સિનિયર ભાઈઓમાં પ્રથમ ક્રમે હરિયાણાના રાહુલભાઈએ 58.26 મિનિટના, જુનિયર બહેનોમાં પ્રથમ ક્રમે 36.25 મિનિટના સમય સાથે ગુજરાતની ચક્ષુ ગરેજા, જુનિયર ભાઈઓમાં પ્રથમ ક્રમે 1 કલાક 2 મિનિટ 30 સેકન્ડના સમય સાથે હરિયાણાના વિકાસભાઈએ પ્રથમ ક્રમ હાંસિલ કર્યો હતો. નર્મદા જિલ્લામાંથી સારા સમાચાર આવી રહ્યા છે. નર્મદા જિલ્લો આદિવાસી પટ્ટી તરીકે જાણીતો છે, પરંતુ હવે તે પ્રગતિ કરી રહ્યો છે. આજના આ ઇન્ટરનેટના યુગમાં જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં પણ લોકોમાં ખાસ જાગૃતિ આવી છે. એવામાં જિલ્લાના ડેડિયાપાડાના ઓડ પરિવારના લક્ષ્મણભાઈ બુધાભાઈ ઓડની દીકરી કાજલના લગ્ન ટિંબા ગામના રોહન સાથે થયા હતા, જેમાં નર્મદા જિલ્લાના ઇતિહાસ પહેલીવાર હેલિકોપ્ટરમાં વરરાજા સવાર થઈને આવતા દુલ્હનના પરિવારજનો સહિત આજુબાજુના ગામડામાંથી લોકો હેલિકોપ્ટર જોવા ઉમટી પડ્યા હતા. રોહનભાઈએ પોતાના વરઘોડા માટે ઘોડાની જગ્યા પર વરરાજાને લઈ જવા માટે મુંબઈથી ખાસ હેલિકોપ્ટર ભાડે કર્યું હતું, જે મુંબઈથી ટિંબા ગામે ગયું હતું અને ત્યાંથી વરરાજાને બેસાડીને ડેડિયાપાડા ખાતે આવ્યું અને લગ્ન બાદ વર તથા કન્યાને હેલિકોપ્ટરમાં વિદાય આપવામાં આવી હતી. આ નજારાના પગલે લોકોમાં ભારે કુતૂહલ જોવા મળ્યું હતું. આગળ મોટા સમાચાર જોઈએ તો બેટ દ્વારકાના સિગ્નેચર બ્રિજના લોકાર્પણ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 26 ફેબ્રુઆરીના દ્વારકાના પ્રવાસે આવી રહ્યાના અહેવાલ મળ્યા છે. 1000 કરોડના ખર્ચે બની રહેલા બ્રિજની કામગીરી પૂર્ણતાનો આરે છે. ઓખા બેટ દ્વારકામાં 1000 કરોડના ખર્ચે જમીન માર્ગે જોડતો 2.75 કિમી લાંબો પુલ તૈયાર થઈ ગયો છે. સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ આગામી 26 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થવાની શક્યતા છે. આ બ્રિજ ચાલુ થયા બાદ બેટ દ્વારકાનો જવો સરળ થશે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો મોસાળું લઈ જવા માટે મોસાળ પક્ષ દ્વારા અલગ અલગ પ્રકારના આયોજનો કરાતા હોય છે. કોઈક વરઘોડો કાઢે છે તો કોઈક બેન્ડબાજા કાઢે છે તો કોઈક શાકભાજીની રેકડી જેવો કોન્સેપ્ટ તૈયાર કરે છે. પરંતુ સુરતના લાલ દરવાજા વિસ્તારમાં વંદે ભારત ટ્રેનમાં મોસાળું લઈ જવાયું હતું. લાકડાની પ્લાયથી તૈયાર કરેલી આ ટ્રેનમાં મોસાળ પક્ષે વિવિધ ભેટ સોગાદો મુકાયા હતા. એલઈડી લાઇટ સાથે જ સાંજના સમયે રસ્તામાં પસાર થતી વંદે ભારત ટ્રેન નિહાળવા લોકોમાં ઉત્સુકતા જોવા મળી હતી. સુરતથી મોટા સમાચાર જોઈએ તો સુરતના અંત્રોલી ખાતે સરદાર ધામનું ભૂમિ પૂજન કાર્યક્રમ યોજાયો હતો. 500 કરોડના ખર્ચે નિર્માણ પામનાર સરદાર ધામના ભૂમિ પૂજન કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીઓ, પાટીદાર સમાજના દાતાઓ તેમજ પાટીદાર સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઉમરેજના અંત્રોલી ગામની સીમમાં 31 વીઘા જેટલી વિશાળ જગ્યામાં તૈયાર થનાર સરદાર ધામમાં તમામ આધુનિક શૈક્ષણિક સુવિધાઓ ઊભી કરવામાં આવશે. તેના ફેઝમાં 500 કરોડના ખર્ચે સરદારધામ તૈયાર કરવામાં આવશે, જેમાં 2000 દીકરા દીકરીઓ માટે છાત્રાલય, સિવિલ સર્વિસ કેન્દ્ર, judiciary support complex, defence academy, skill development workshop સહિતની તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવશે. ખેડૂતો માટે અગત્યના સમાચાર. રાજ્યના ખેડૂતો આવતીકાલથી 29મી ફેબ્રુઆરી સુધી ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન અંતર્ગત પીએસએસ હેઠળ ટેકાના ભાવે ખરીદી હાથ ધરાશે. તેમણે ઉમેર્યું કે રાજ્ય સરકાર તુવેરની 7,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ચણાની 5,440 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને રાયડાની 5,650 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે ખરીદી કરશે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો જામકંડોરણામાં લાડકડી દીકરીઓના શાહી સમૂહ લગ્નોત્સવમાં ધારાસભ્ય જયેશ રાદડિયાએ હુંકાર કર્યો છે, જેમાં જયેશ રાદડિયાએ લેવા પટેલ સમાજને માર્મિક ઠપકો આપતા કહ્યું હતું કે સમાજની વાત આવે ત્યારે હું રાજકારણ કરતો નથી અને કરવાનો નથી. સમાજની વાત આવે ત્યારે રાજકારણ એક બાજુ રાખું છું. સમાજનો આગેવાન આગળ આવે તો સ્વીકાર કરજો, સમાજના આગેવાનને પાડી દે તે લેવા પટેલ સમાજનો કહેવાય.
કીધું કે આ લેવા પટેલ સમાજની કમજોરી છે કે સમાજનો આગેવાન ઊભો થતો હોય ને એટલે એને બરાબર સેટ ન થાય ને તો એકવાર પાડી ન દો તો એ લેવા પટેલ સમાજનો હોય.
હિસાબ તો કરો તમે કે આવડા મોટા સમાજને સરદાર વલ્લભભાઈ પટેલ પછી આજે બીજો સરદાર આટલા વર્ષોમાં આ સમાજને નથી મળ્યો. અને આવી રીતે પાડી દેવાનું ચાલુ રાખશો તો 6-6 મહિને સમાજમાં નેતા ન થતા. જે મજબૂત વાળો હોય, તાકાત વાળો, એને સમાજના આગેવાન તરીકે સ્વીકારજો. બાકી માઈક આંગલા બેહી જાય તેને સ્વીકારતા નહીં. સમાજને કહું છું કે નીચે બેહાડી દેજો તે દિવસે. સમાજને તાકાતવાર આગેવાનની જરૂર છે હવે.